નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપની મનગમતી ચેનલ અંતરની વાણીમાં. મિત્રો, આજે આપણે હોલિકા દહન વિશે વાત કરવાની છે, તો ચાલો આપણે વાર્તા ચાલુ કરીએ. મિત્રો, જો તમારું જીવન પૈસા સાથે સંબંધિત છે તો તમારે આ ત્રણ વસ્તુઓ હોલિકા દહનમાં નાખવી જોઈએ. સમસ્યાઓ ગમે તેટલી મોટી હોય, ધનમાં ધનના માર્ગમાં ગમે તેટલી મોટી અવરોધ હોય તે મૂળમાંથી નાશ પામશે, કારણ કે હોલિકા દહનમાં એટલી પવિત્ર અને એટલી શક્તિ છે કે તેને મોટામાં મોટા પાપોનો નાશ કરવાની ક્ષમતા ધરાવે છે. એટલા માટે શાસ્ત્રોમાં હોલિકા દહનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓ પણ ઉલ્લેખ છે કે જેને ભૂલથી પણ હોલિકા દહનમાં ન નાખવી જોઈએ. આ અમુક એવી વસ્તુઓ હોલિકા દહનમાં ન નાખો, આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. પ્રાચીન કાળથી હોળી એક તહેવાર રહ્યો છે. હોળીને ખરાબ પર સાચાના વિજયનું પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, હોલિકાનો તહેવાર ખુશી અને રંગો સાથે સંકળાયેલો છે. હોલિકા દહનની રાત્રે દેવી શક્તિઓનો ઉદ્ધાર થાય છે અને અસુરી શક્તિનો નાશ થાય છે. હોળીની રાત્રે આ દેવી શક્તિઓનો ઉપયોગ કરવાથી ગરીબીનો નાશ થાય છે અને જીવનની બધી સમસ્યાઓનો નાશ થાય છે. શાસ્ત્રોમાં આ દિવસે ખૂબ જ અને મુશ્કેલીઓથી મુક્તિ મેળવવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં હોળીની રાત્રિએ સિદ્ધિ સિદ્ધિની રાત્રિ કહેવામાં આવે છે. આ દિવસે વાતાવરણમાં નકાર નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓનું ખૂબ જ સક્રિય રહે છે. એટલા માટે પ્રાચીન કાળથી હોળીની રાત્રે કરવામાં આવતી સાધના ખૂબ જ અસરકારક અને ફાયદાયી માનવામાં આવે છે. આ દિવસે ઉપાયો કરવાથી વ્યક્તિ ચોક્કસ સફળ થશે, આમાં કોઈ શંકા નથી. એટલા માટે આજે અમે તમને શાસ્ત્રોના ઉલ્લેખનીય મહત્વપૂર્ણ ઉપાયો વિશે જણાવીશું. આ તમારા ઉપાય જે સમસ્યાનો અંત લાવવાનો ઉપયોગી થશે. તમારા જીવન અને પરિવારમાંથી સમસ્યાઓ અને ગરીબી દૂર થશે. તમે શાંતિ અને સુખ સ્થાપિત કરશો. એટલા માટે તમારે આ દિવસે આ ભૂલ્યા વિના કરવું જોઈએ. શાસ્ત્રોમાં કેટલાક ગુપ્ત ઉપાયો ઉલ્લેખ કરવામાં આવ્યા છે, જેનું હંમેશા પાલન કરવું જોઈએ. આ ઉપાયો ગુપ્ત રીતે કરવા જોઈએ અને ક્યારેય બીજાની સામે નહીં, તો તેના પરિણામો વ્યર્થ જાય છે. તેનો ચાલો આપણે હોળી વિશે જાણીએ. શું બાળવું જોઈએ અને કઈ વસ્તુઓ અગ્નિમાં ફેંકવી જોઈએ, જેને વર્જ્ય કહેવામાં આવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી કૃષ્ણ લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો.
સૌપ્રથમ મિત્રો, ઘણા લોકો હોલિકા દહનમાં શેરડી નાખે છે. તૂટેલી કે બગડેલી શેરડી હોલિકા દહનમાં ન નાખવી જોઈએ. આ કરવાથી હોલિકા માતા ખૂબ ગુસ્સે થાય છે. જ્યારે તમે હોલિકા દહનમાં શેરડી બાળો છો ત્યારે તેનો પૂજામાં પણ ઉપયોગ થતો નથી. જો તમે તેને ચડાવો છો તો તેના પર શેરડીના પાન હોવા જોઈએ. અધૂરી શેરડી હોલિકા દહનમાં ન નાખવી જોઈએ, પૂજા પૂર્ણ થતી નથી. આ ક્રમ શેરડીની સંખ્યામાં બે, પાંચ કે સાત હોવી જોઈએ. મિત્રો, હોળી વિશે બીજી વાત એ છે કે અગ્નિમાં નારિયેળ અર્પણ કરવું તે શુભ છે, પરંતુ નારિયેળને અર્પણ કરતા પહેલા યાદ રાખો કે હોલિકા દહનમાં હંમેશા નારિયેળમાં પાણી ન હોવું જોઈએ. નારિયેળ નાખતા પહેલા ફક્ત સૂકું નારિયેળ ઉમેરવું ઉમેરવું જોઈએ અને આખા પરિવારના હાથે સ્પર્શ કરો અને પછી હોલિકા દહનમાં નાખો. મુશ્કેલીઓ અને ઝઘડાઓનો અંત લાવવા માટે તેને તમારા પરિવાર સાથે સમૃદ્ધ કરો. સૂકું નારિયેળ પરિવારનું સુખ અને શાંતિ વધારે છે અને ગરીબી દૂર કરે છે. તેને અગ્નિમાં નાખીને હોલિકા માતાને તમારી બધી જ મુશ્કેલીઓ દૂર કરે છે અને અગ્નિમાં નારિયેળ નાખવાથી અગ્નિ દેવતા પણ તમને આશીર્વાદ આપે છે. મિત્રો, તમારે ખુશ રહેવું જોઈએ. તમારે હોલિકા માતાને માટે ઘરે બનાવેલો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. તમે તમારા ઘરમાં જે પણ ખોરાક બનાવ્યો છે તેમાં તમારે હોલિકા માતાને અર્પણ કરવો જોઈએ. તમારે હોલિકા માતાને ગુજિયા અથવા મીઠી રોટલી અર્પણ કરવી જોઈએ. હોલિકા માતાની માતા તેનાથી ખૂબ જ ખુશ થાય છે. ધ્યાનમાં રાખો કે હોલિકા ઉપર ગુજિયા અથવા મીઠાઈ રોટલી અર્પણ કરવી જોઈએ. તેને બે કે ચારની સંખ્યામાં આપવી જોઈએ, ક્યારે ત્રણની સંખ્યા નહીં રાખવાની. તમારી દેવી તમારે દેવી માતાને બરફી અર્પણ કરવી જોઈએ. જ્યાં હોલિકા માતા સૌથી વધુ ઉજવાય છે ત્યાં હોલિકા દહનમાં ઘઉંના દાણા કે કોઈ પણ અનાજ નવા પાકો અર્પણ કરવાની ભલામણ કરવામાં આવતી નથી. તે લોકપ્રિય છે, પરંતુ તમારે ખાતરી કરવી જોઈએ કે હોળી માતા તમારા ઘરમાં ક્યારેય અનાજની અછત ન રહે. જો તમારા ઘરમાં પૈસા હોય તો તમારે ચોખા અને કાચા પાપડ અર્પણ કરવા જોઈએ. આ એક સમસ્યા તેવી છે કે તમારે હોલિકા દહનના દિવસે હોળી સળગાવતા પહેલા એક ઉપાય કરવો જોઈએ. હોળી પર સિંદૂર લગાવો અને આ મંત્રોનો જાપ કરો. ઓમ નમઃ ઓમ શ્રી નમ મહાલક્ષ્મી મંત્ર છે. હોળી પર તમારા જીવનમાંથી પૈસાની અછત દૂર થાય છે. કપડાં ક્યારેય અગ્નિમાં બાળવા ના જોઈએ, તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. હોળીની અગ્નિમાં કચરો અને પ્લાસ્ટિક જેવી ગંદકી વસ્તુઓ ક્યારેય ન નાખો. આના કારણે હોળીની અગ્નિમાં દુર્ગંધ ઉત્પન્ન કરે છે અને વાતાવરણ શુદ્ધ અશુદ્ધ થઈ જાય છે. મિત્રો, હોળીની અગ્નિમાં ગાયના છાણ અને સૂકા લાકડાનો ઉપયોગ કરવો કરવામાં આવે છે.
તેથી તેની સાથે એરંડાના પાન પણ મૂકવા જોઈએ. હોળીનો અગ્નિ પ્રગટાવવાની આસપાસની બધી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. સૌ પ્રથમ તમારે હોળી પર હોળી પર પાણી અર્પણ કરવું જોઈએ અને તેની પરિક્રમા કરવી જોઈએ. તમારે તમારા હૃદયથી ઈચ્છા વ્યક્ત કરવી જોઈએ. તમે જે પણ ભૂલ ભૂલ કરી હોય અથવા તમે જે પણ પાપ કર્યા હોય, તમારે તમારા બધા પાપો માટે ક્ષમા માંગવી જોઈએ. તે જ દિવસે નાશ પામે છે અને તમને હોળીમાં પુણ્ય મળે છે. મિત્રો, હોળી દરમિયાન તમારે ક્યારેય અગ્નિમાં હાનિકારક રસાયણો ન નાખવા જોઈએ. તમે તેલનો ઉપયોગ કરી શકો છો, પરંતુ પેટ્રોલ અને કેરોસીનનો ઉપયોગ ન કરવો. શાસ્ત્રો અનુસાર હોળી દહનના દિવસે કેટલીક વસ્તુઓ ક્યારેય ન કરવી જોઈએ. સ્ત્રીઓએ હોળી પહેલાં પોતાના વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. સ્ત્રીઓએ વાળ બાંધ્યા પછી જ પછી જ દેવી હોળીના પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે નકારાત્મક ઉર્જા પૃથ્વી પર હોય છે. તમારા વાળ ખુલ્લા હોવાથી આ નકારાત્મક ઉર્જાઓ તમારી તરફ આકર્ષિત થઈ શકે છે. જો કોઈ સ્ત્રી માસિક ધર્મનું પાલન કરી રહી હોય તો તેણે હોળી ન જવું જોઈએ. શાસ્ત્રોમાં તે પ્રતિબંધ હોવું છે. તેણે તેને બાળવી જોઈએ નહીં, તેની પૂજા પણ ન કરવી જોઈએ એવું પણ કહેવામાં આવ્યું છે. ગર્ભવતી સ્ત્રીઓએ હોળીના અગ્નિની નજીક ન જવું જોઈએ. બાળક પર તેની નકારાત્મક અસર પડી શકે છે. મિત્રો, હોળીની રાત્રે હોલિકા દહનની આ રાખનો ઉપયોગ ઘરે પણ ચમત્કારી ઉપાય બનાવવા માટે થાય છે. તે નકારાત્મક દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે. તમે હોળીની રાખનો ઉપયોગ કરી શકો છો. તેને ઘરે લાવીને તમારા ઘરના કોઈપણ ખૂણામાં અથવા હોળીના પ્રસંગે મૂકો રાખો. પાણીમાં ભેળવીને ઘર સાફ કરો. આ નકારાત્મક દૂર કરશે. હોળીની રાખને તમારા કપાળ પર લગાવવાથી પણ ખૂબ જ શુભ છે. નાના બાળકોના કપાળ પર લગાવવાથી ખરાબ નજરનો પ્રભાવ દૂર થાય છે. જો ઘરમાં આર્થિક સમસ્યા હોય અને પૈસા ન આવતા હોય તો હોળીની રાખને સફેદ કપડામાં બાંધીને તમારા ઘરના કબાટમાં અથવા તમે તમને ગમે તેવી જગ્યાએ રાખો છો તેને જગ્યાએ રાખો જ્યાં તમે પૈસા રાખો છો. આવી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર કરશે. મિત્રો, જો તમે હોળીની રાખને કાળા કપડામાં બાંધીને ઘરની બહાર લટકાવી દો છો તો તેનાથી ઘરમાં ખરાબ નજરનો પ્રભાવ દૂર થાય છે અને પરિવારમાં ખુશીઓ આવે છે, શાંતિનો અનુભવ થાય છે. હોળીના દિવસે તમારે ક્યારેય કોઈને સફેદ વસ્તુઓ ઉછીની આપવી જોઈએ નહીં અને તમારે સફેદ વસ્તુઓ ખરીદવી જોઈએ નહીં, કારણ કે તે તમારા જીવનમાં દુર્ભાગ્ય લાવી શકે છે. મિત્રો, આ દિવસે ઘણા લોકો કાળા જાદુ વગેરે જેવા ખરાબ કાર્યો કરે છે. જો કોઈ તમને મીઠું, સફેદ ચોખા જેવી સફેદ વસ્તુઓ આપે છે તો તમારે ભૂલથી પણ તેને ન લેવી જોઈએ, નહીં તો તમારે તેના અશુભ પરિણામો ભોગવવા પડે છે. અને આ દિવસે એ જે વ્યક્તિ સ્ત્રીનું અપમાન કરે છે તેને રંગો રોગો વગેરેનો સામનો કરવો પડે છે અને તે એક પવિત્ર અગ્નિ છે અને તેની હંમેશા પૂજા કરવી જોઈએ. હોળિકા દહન પછી બીજા દિવસે ધૂળેટી મનાવવી જોઈએ અને આ દિવસે રંગો લાવવા જોઈએ. રંગો લાવવાથી તમારા જીવનમાં નકારાત્મક દૂર થાય છે અને સકારાત્મક આવે છે અને બધી દુષ્ટતાઓનો નાશ થાય છે. મિત્રો, હું તમને હોળીની શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, અમે તમને હોળીની રાત્રે કરવા માટેના એક મહાન ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ. ઘરના મુખ્ય દરવાજા દરવાજા પર ચારે બાજુ સરસવાના તેલનો દીવો પ્રગટાવો અને તેની બાજુ પૂજા કરવી. આ પછી માન્યતા અનુસાર ભગવાનને સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આમ કરવાથી તમારા તમામ પ્રકારના અવરોધો દૂર થાય છે. અને જો વ્યવસાય કે નોકરીમાં કોઈ સમસ્યા હોય તો જો તમે આગળ વધી રહ્યા નથી તો હોળિકા દહનની રાત્રે એકવીસ ગોમતી ચક્ર લઈને તેમને બાળી નાખો. જો તમે તેમને અર્પણ કરશો તો તે તમારા વ્યવસાયને નફો મળવાનો શરૂ થશે અને તમારો વ્યવસાય આગળ વધવા લાગશે. આ એક ખૂબ જ અસરકારક ઉપાય છે. તમે હોળી પર આ ઉપાય અવશ્ય કરો. ઘણા લોકો એવો ઉપાય ઉપાયો સાથે અમારી સાથે જોડાયેલા છે જેમનું જીવન સંપૂર્ણ બદલાઈ ગયું છે. જો તમે પણ તમારું જીવન બદલવા માંગો છો તો આ ઉપાય અવશ્ય કરો. અને મિત્રો, જો તમારા ઘરમાં ભૂત પ્રેત હોય તો હોલિકા દહન પછી તમારા ઘરમાં હોલિકાની અગ્નિ લાવો અને તે અગ્નિને તમારા ઘરના દક્ષિણ કે પૂર્વ ખૂણામાં તાંબા અથવા માટીના વાસણમાં રાખો અને સરસવા તેલનો દીવો પ્રગટાવો. આ ઉપાય કરવાથી સમસ્યાઓ દૂર થશે. ભૂત પ્રેતનો પડછાયો, નકારાત્મક તાંત્રિક જ્ઞાન આ બધું તમારા ઘરમાંથી દૂર થઈ જશે. તો મિત્રો, આપને અમારી માહિતી પસંદ આવી હોય તો મિત્રો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા બીજા મિત્રો, સગા સંબંધીઓને શેર કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.